જયેશ રાદડિયાની વાતને સમર્થન આપતા હવે પરેશ ગજેરા જોવા મળ્યા છે. જયેશ રાદડિયાએ સામાજિક કાર્યક્રમમાં સમાજને ટકોર કરી હતી. રાજકીય લોકોએ રાજકીય કામ કરવું જોઈએ, સામાજિક લોકોએ સામાજિક કાર્ય કરવું જોઈએ. જયેશભાઈમાં મને બીજા સરદાર દેખાય છે તેવું પરેશ ગજેરાએ કહ્યું. તો જયેશભાઈને અનુભવ થયો હશે તેથી જ તેમણે આ નિવેદન આપ્યું હોવાની વાત તેમના દ્વારા કરવામાં આવી છે. તો જયેશ રાદડિયાની વાતને પરેશ ગજેરા દ્વારા સમર્થન આપવામાં આવ્યું છે. જયેશ રાદડિયાએ સામાજિક કાર્યક્રમમાં સમાજને ટકોર કરી હતી, તે જ અંગે જયેશ રાદડિયાની વાતને પરેશ ગજેરાએ સમર્થન આપ્યું છે.
પરેશભાઈ, જે રીતે જયેશભાઈ રાદડિયાનું નિવેદન આવ્યું છે લેવા પાટીદાર સમાજને લઈને અને એમને એક જાહેરમાં ઠપકો પણ આપ્યો છે, આપ કઈ રીતે જુઓ?
હું એવું માનું છું કે એને ઠપકો ન કહી શકાય ને એક ટકોર કહી શકાય સમાજને. હું પણ ત્યાં ફંક્શન ઉપર, સ્ટેજ ઉપર જયેશભાઈની સાથે જ હતો મહેમાન તરીકે, અને સમાજને એક ટકોર કરી છે કે તાકાતવાળા માણસ હોય, હિંમતવાળા માણસ હોય એને તમે સાથ આપો અને જે ભાઈ કાંગલા હોય એને તમે ઘરે બેસાડી દો. એટલે સમાજમાં ઘણી બધી બાબત આવી બનતી હોય છે. આપણે સામાજિક વાત કરીએ, આપણે રાજકીય વાત કરી, તો જે સમાજમાં હિંમતવાળા હોય એવા લોકો જો આગળ આવે રાજકીય રીતે તો એને સમાજનો ઘણો બધો ફાયદો થતો હોય છે. આને બાબતમાં લઈને જયેશભાઈએ સમાજને એક ટકોર કરી કે જે તાકાતવાળા હોય, હિંમતવાળા હોય એને હંમેશા સાથ અને સહકાર આપજો.
આવી ટકોર કરવાની જરૂર શા માટે પડી? શું સમાજ એક નથી?
સમાજ એક જ છે, પણ ક્યાંક ને ક્યાંક સમાજમાં આવડો મોટો સમાજ છે, ક્યાંક ટાટિયા ખેંચ ચાલતી હોય. જયેશભાઈ બીજી વખત બીજી વાત એ પણ કરી કે સમાજમાં એક આગેવાનને મોટો થતાં 20, 25, 30 વર્ષ લાગતા હોય, એટલે જ્યારે તાકાતવાળો માણસ એક લેવલે પહોંચે ત્યારે પાછો એને સમાજ જાજો સપોર્ટ કરે તો એ પાછો આગળ જાય અને એને સમાજનો એનો એ આગેવાનનો લાભ મળે. આને ધ્યાનમાં લઈ અને સમાજને જયેશભાઈ ટકોર કરી હતી.
જયેશભાઈ એવું પણ કીધું કે સમાજનો ઉપયોગ ઘણા લોકો રાજકારણમાં પણ કરતા હોય છે, ત્યારે કોણ એવું છે કે જે સમાજનો ઉપયોગ રાજકારણમાં કરે છે હાલની તકે લેવા પટેલ સમાજમાં?
હું એવું માનું છું કે આવડો મોટો સમાજ છે, રાજકીય હોય, સામાજિક હોય, ઘણા બધા લોકો પોતપોતાની રીતે આગળ વધતા હોય છે અને જયેશભાઈની ટકોરમાં વધારે તો જયેશભાઈ જેમાં એને ખબર હોય, કારણ કે એ મારા કરતાં વધારે પોલિટિક્સમાં 24 કલાક આગળ રહેતા હોય છે. પણ સામાજિક લેવલના લોકો એને હંમેશા સામાજિક કામ કરવું જોઈએ અને રાજકીય લેવલના લોકો હોય એને રાજકીય કામ કરવું જોઈએ. સામાજિક લેવલના લોકો હોય એને જે રાજકીય લોકો છે એને હંમેશા સહકાર આપવો જોઈએ. એને જેને જે ફિલ્ડમાં જેને આગળ જવું હોય, એને કોઈને પોલિટિક્સમાં આગળ જવું છે, કોઈને નોકરી ધંધામાં આગળ જવું છે, કોઈને બિઝનેસમાં જવું છે, કોઈને ગવર્મેન્ટ જોબમાં જવું છે, તો સામાજિક લેવલના લોકો, એનું કામ એ છે કે સમાજને સપોર્ટ કરવાનું, આગળ વધારવાનું. અને રાજકીય જે લોકો છે એનું કામ એ છે કે સમાજને જ્યારે પણ તકલીફ પડે, જ્યારે પણ જરૂર પડે ત્યારે સમાજની હારે ઊભું રહે અને સમાજને એક નેતૃત્વ પૂરું કરવાનું.
પણ આમને એમને ક્યાંક અનુભવ થયો હશે, એમને ટકોર કોને કરી છે કોને? અને બીજું સૌથી મોટી વાત એમને એવું કર્યું છે કે સમાજને અત્યાર સુધીમાં બીજા સરદાર વલ્લભભાઈ પટેલ મળ્યા નથી, આટલી એને એક વસવસો પણ વ્યક્ત કર્યો છે.
ખૂબ સારી વાત કરી હતી જયેશભાઈ. અને હું એવું માનું છું કે વિઠ્ઠલભાઈ રાદડિયાને છોટે સરદારનું બિરુદ, છોટે સરદારનું બિરુદ સમાજે આપ્યું હતું અને જયેશભાઈ એના અનુગામી તરીકે છોટે સરદાર જેવું જ કામ કરી રહ્યા છે. વિઠ્ઠલભાઈએ જે સમાજને આપ્યું એને કરતાં જયેશભાઈ એક ડગલું આગળ વધીને સમાજને બધું આપવાનું ટ્રાય કરે છે. ત્યારે અત્યારે જો સરદાર બીજા સમાજને ઊભા કરવા હોય તો મને એ જયેશભાઈમાં ચોખ્ખા દેખાય છે.
જયેશભાઈ એવું કીધું કે જો કોઈ વ્યક્તિ આગળ વધે અને જો એને કોઈ પાડી ન દે તો એ લેવા પટેલ સમાજ ન કહેવાય. અત્યારે જયેશભાઈનું નામ સૌરાષ્ટ્રના લેવા પટેલ સમાજમાં ખૂબ મોટું છે, એટલે શું જયેશભાઈને પણ પાડવાની કોશિશ થઈ રહી છે સમાજમાંથી?
એટલે સમાજ તો ખૂબ બોળો છે અને ભોળો છે, અને ક્યાંક પણ કોઈક રાજકીય આગેવાનો હોય, કંઈક બીજા કોઈ આગેવાનો હોય, એના દ્વારા જયેશભાઈને એવાનો અનુભવ થયો હોય એટલે કદાચ જયેશભાઈ ચર્ચા કરી હોય, એનો જવાબ તો તમને કદાચ જયેશભાઈ જ આપી શકશે.
ખોડલધામમાંથી જે રમેશભાઈ ટીલાળા છે, નરેશભાઈ પટેલ.